અમારું થઈ જાય સેટિંગ.
પોપટભાઈ, એ પોપટભાઈ, 201 મૂકો. એમાં આપો પોપટભાઈ, કેટલા મૂકવા તો? એ ભાઈ, લેવો હોય તેમાં આપો ભાઈ. પોપટભાઈ, કેટલા?
170 મૂકો.
170, 70 રૂપિયા બોલ ભાઈ, 170, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 210, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 21, 22, 25, 26, 27, 28, 32, 32, 35, 37, 40, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 200 છે, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, 42, 43, 44, 46, 48, 50, 50 રૂપિયા, 200 ને 50, 50 રૂપિયા બોલ ભાઈ, 250 રૂપિયા.
એક મિનિટ, એક મિનિટ, આમાં
ત્યાં ભાઈ 250, 50 રૂપિયા, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 251. બોલો ભાઈ, કોને 201, 52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 52 છે, બીજા છે.
માલ સુપર છે તમ તારે, એમ કઈ નહીં વેચાય ન્યા.
છે પોપટભાઈ, એની બે
એમ વેચાય નહીં ન્યા.
એની બે છે 53, 54, 50, 56, 7, 8, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 60 રૂપિયા બોલ ભાઈ, 260, 60 રૂપિયા, 61,
બિયારણનું છે. અડેલું છે મને તો. અડેલું છે. એ ત્રણ છેડી હેઠે એટલે એકા જ છે એના. માલ હો, તમે કહેતા નહીં.
હાલ એના 300 થાય જ તે.
61, 62, 63, 64, 5, 8, 67, 68, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 270, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 270, 70 રૂપિયા, 70, 270, 70.
તો તું બોલ. હજી હાલશે પણ 10 હું 20 હાલશે, પણ તું નહીં હવે. છે છે જો.
લાલભાઈ, તમારે 270, 70, ત્રણ વાર મહેશચંદ્રભાઈ, 270 રૂપિયા. ભાઈ દીપક કુમાર એમ 2 4 6 9 11 12 15 20, 20 રૂપિયા, 320, 20 રૂપિયા, 320, 20 રૂપિયા બોલ ભાઈ, 320, 20 રૂપિયા બોલ ભાઈ, 320, 20 રૂપિયા, 320, 20 રૂપિયા બોલ ભાઈ, 320, 20 રૂપિયા બોલ ભાઈ, 320 રૂપિયા.
ઉપર માલ છે ભાઈ, ઉપર માલ છે ભાઈ. ઉપર જોવા દેજો, જોવા દેજો. સારું છે ભાઈ કનુભાઈ, એક મિનિટ, જોવે જોવે જોવે.
છે ભાઈ કોઈ 320, 20 રૂપિયા, ત્રણ વાર
સારું છે ભાઈ.
320.
22 રૂપિયા, 322, 22 રૂપિયા બોલ ભાઈ, 322, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 322, 23, 24, 26, 27, 38, 32, 32, 37, 40, 40 રૂપિયા, 340, 40 રૂપિયા બોલ ભાઈ, 340, 40 રૂપિયા બોલ ભાઈ, 340, 40 રૂપિયા, 41, 41, 42, 43, 44, 46, 48, 50, 52, 52 રૂપિયા, 352 રૂપિયા બોલ ભાઈ, 352, 52 રૂપિયા સબાઈ, 352, 52 ને 53, 54, 56, 7, 8, 8, 100, 12, 4, 5, 5, 8, 67, 67 રૂપિયા, 300 ને 67, 67 રૂપિયા, 67, 67, 367, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 382, 385, 86, 86 રૂપિયા, 386, 86 રૂપિયા, 87, 88, 89, 90, 91, 92, 95, 96, 96 રૂપિયા, 3 96, 96 રૂપિયા, 300, 96, 96 ને 97, 98, 99, 400, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 405 રૂપિયા દબાઈ કોઈ 405 ને ત્રણ વાર જીતેન્દ્ર 400
એટલે ઉપર છે, ઉપર હો ભાઈ.
405 રૂપિયા.
ને.
ઇન્ડિયન में ખાવા.
381, 81 રૂપિયા બોલભાઈ, 3 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 3 82, 82 રૂપિયા બોલભાઈ, 382 રૂપિયા બોલભાઈ, 3 82, 82 રૂપિયા બોલભાઈ, 382, 83, 84, 85, 86, 89, 90, 3.
ઉપર હાલો ભાઈ.
400 રૂપિયા બોલભાઈ, 400, 400 રૂપિયા બોલભાઈ, 400.
હાલો ભાઈ.
400 રૂપિયા, 400, 400 રૂપિયા બોલભાઈ, 400, 400 રૂપિયા બોલભાઈ, 400.
લાલુ કાકા, ઉભા રહો, ઉભા રહો. કાકા, એક સરખું આવશે.
400 રૂપિયા, 400, 400 રૂપિયા બોલભાઈ, 400, 400 રૂપિયા.
ઉભા રહો ભાઈ.
2, 2, 2, 3, 4, 4 રૂપિયા, 404. 4 રૂપિયા, 404, 4 રૂપિયા બોલભાઈ, 404, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 409, 9 રૂપિયા, ત્રણ વાર 400.
9 રૂપિયા.
31, 31 રૂપિયા, 331, 32, 33, 35, 37, 37, 37 રૂપિયા, 337, 37 રૂપિયા, 337, તેમાં કોઈ 337 રૂપિયા, 37, 37, 3, 37, 37 ને.
337 રૂપિયા.